શહેરના કુંભારવાડા મિલની ચાલીમાં સર્જાઈ મારામારી, જેમાં બે લોકોને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, શહેરના કુંભારવાડા મિલની ચાલીમાં પ્રેમિકા સહિત 8થી 10 લોકો દ્વારા સમીર અને તેના ભાણેજ ફેઝલ પર છરી, પાઇપ અને ધોકા વડે હુમલો કરતા બંને મામા ભાણેજને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ મુમતાજબેન કિરણભાઈ જાની.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું હાદાનગરમાં રહું છું અને બનાવ એવો હતો કે મારા ભાઈને છે ને અસમારે લફરું છે, તો અસમાએ ફોન કરીને એમ કીધું કે સમીર મિલની ચાલીમાં આવો ને, તો ફેજાને એને મૂકવા હોન્ડા લઈને ઘરેથી ગયો ને તો અસમાએ પેલો ઘા સમીર ઉપર માથામાં કર્યો અને પછી ત્યાં જાણીતા ચાર પાંચ ને અજાણ્યા ચાર પાંચ એ બધા શખ્સોએ છરીયું ને તલવાર વડે મારા ભાણિયાને બહુ જ માર્યો. અહીંયા છરીયું મારી દવાખાનામાં છે. સમીરને બહુ માર્યો. બેયને અસમાઈને એણે દગો કરીને મારી લીધા ત્યાં બોલાવી.
કારણ કઈ?
કારણ કાંઈ નહીં, સમીરને ની બેયને લફરું હતું જ તે. તો સમીરભાઈ આજે બહારગામથી જે સવારે આવ્યા ને તો કે તો એટલા દિવસથી ક્યાં વયો ગયો, તો અહીંયા ઘરે આવ હાલી કે આપણા ઘરે આવતો રહે. એટલે આપણે ત્યાં એ લોકોને બોલાવ્યા. પછી ફેજાની ડોકમાં ચેન ને એ બધું હતું, એ કાંઈ મળ્યું નથી. ફેજાને તો વધારે છરીયું મારી, સમીરને એક માથામાં માર્યું.
કઈ જગ્યાએ બોલાવ્યા હતા?
મિલની ચાલીમાં. મકાન પાડી દીધા ને તો એ અત્યારે મિલની ચાલીમાં રહે છે એના માસીના ઘરે. તો ત્યાં એને ફોન આવીને સમીરને બોલાવ્યો કે હાલ અહીંયા મારી આગળ એમ. તો એમાં અમારા ભાણિયાને જોવો લાવ્યા, અતિશય વાગ્યું છે.
એ લોકોને કેટલા જણાને અહીંયા ઈજા થઈ?
એ લોકોને તો કોઈને ઈજા નથી. એ લોકો તો પ્લાન બનાવીને જ બેઠા હતા. આ બે મામા ભાણીઓ ગયા ને એટલે સીધા ઘાચ કરી લીધા લોકો પર. એ લોકોને કોઈને કઈ નથી થયું.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એ લોકો ચાર પાંચ નામ સહિત જાણીતા હતા અને ચાર પાંચ અજાણ્યા શખ્સો હતા.
આ લોકો કેટલા જણા?
આ લોકો મામા ભાણીઓ ફેજાને એને મૂકવા ગયો હતો મામાને હોન્ડા લઈને. અસમા પાસે સમીરની ગાડી ને બધું છે, સમીર ત્યાં ભેગો જ રહી છે. તો આને કે મને ઉતારી જા, તો આ હોન્ડા લઈને એને મૂકવા ગયો સમીરને અસમા આગળ અને અસમાએ માથેથી ઘા કરાવી દીધા. પહેલો ઘા અસમાએ સમીરના માથામાં માર્યો.
શું શું હથિયાર હતા એ કઈ?
તલવાર હતું, છરીયું હતી ને પાઇપ હતા.